નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news અમદાવાદ. વાઘોડિયા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા નગરમાં કળશ યાત્રા યોજવામાં આવી હતી. વાઘોડિયા રંગીલા હનુમાન મંદિર ખાતે પૂજિત અક્ષત કળશ યાત્રાનું આયોજન કળશ પૂજા તથા હનુમાન ચાલીસા સાથે ઢોલ નગારા ત્રાસા જેવા વાજિંત્રો સાથે વાઘોડિયા હિન્દુ સંગઠનો આગેવાનો સાથે મસ્તક પર કળશ ધારણ કરી વાઘોડિયા મુખ્ય બજારથી વાઘનાથ મહાદેવ મંદિર કળશ યાત્રા પહોંચી હતી. સાથે સાથે કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, vmg news, વાઘોડિયા.
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી જે ચાર કાર્યક્રમ આપવામાં આવે છે, એમાંનો પહેલો કાર્યક્રમ આવતીકાલથી શરૂઆત થશે. 1લી જાન્યુઆરીથી લઈને 15 જાન્યુઆરી સુધી આખા ભારતમાં ઘર સંપર્ક અભિયાન, એટલે કે એક પણ હિન્દુનું ઘર બાકી ના રહે. જ્યાં આગળ અયોધ્યામાં 22મી જાન્યુઆરી જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા થઈ રહી છે, એના માટેનો આમંત્રણનો કાર્યક્રમ એટલે ઘર સંપર્ક અભિયાન. ત્યાર પછી બીજો કાર્યક્રમ છે 22મી જાન્યુઆરીએ આનંદ ઉત્સવ, જે પ્રત્યક્ષ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે, અને રાત્રે આપણા માનનીય વડાપ્રધાનશ્રી તથા સમગ્ર હિન્દુત્વવાદી સંગઠનોએ જે આહવાન કર્યું છે કે રાત્રે દીપોત્સવ મનાવે. 14 વર્ષ પછી જ્યારે ભગવાન રામ વનવાસથી અયોધ્યા પરત ફર્યા ત્યારે જે રીતે દિવાળી મનાવી હતી, એ જ રીતે 496 વર્ષ પછી આપણને આ ફરીથી રામ મંદિર બનવા જઈ રહ્યું છે, તો દિવાળી મનાવીએ. અને ચોથો કાર્યક્રમ એટલે કે જે અક્ષત કળશ યાત્રા, આપણે જે ઘરે ઘરે અક્ષત આપવાના છીએ, તો કમસે કમ દરેક હિન્દુ પોતાના જીવનમાં એકવાર નક્કી કરે કે હું અયોધ્યા દર્શન કરીશ, તો એક અયોધ્યા દર્શનનો કાર્યક્રમ. આ ચાર પ્રકારના કાર્યક્રમ એ શુભ શરૂઆત અક્ષત કળશ યાત્રા કરવા જઈ રહ્યા છે.